ખ્રિસ્તી ધર્મના મહત્વના તહેવાર નાતાલ પર્વની આજે શહેરમાં ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી. નાતાલ પર્વ ખ્રિસ્તી ધર્મનો મહત્વનો તહેવાર છે. આ દિવસ ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસના સ્મરણાર્થે ઉજવવામાં આવે છે. દર વર્ષે 25મી ડિસેમ્બરના રોજ નાતાલ પર્વ ઉજવાય છે. આ પ્રસંગે વડોદરા શહેરમાં આવેલ રોઝરી ચર્ચ ખાતે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ચર્ચમાં પ્રાર્થનાઓ યોજાઈ હતી અને ખ્રિસ્તી સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. નાતાલ પર્વ નિમિત્તે ચર્ચ પરિસર ભક્તિભાવ અને ઉત્સાહથી છલકાઈ ઉઠ્યું હતું. આ સાથે ખ્રિસ્તી સમાજના લોકોએ એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી અને શાંતિ તથા ભાઈચારાનો સંદેશ આપ્યો હતો.
And we light the candle of Christ.
આજે ખાસ કરીને આ ખ્રિસ્તી સમાજમાં અમે બધા નાતાલની તહેવાર ઉજવણી કરીએ છીએ. નાતાલ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ. આ જન્મદિવસે ખાસ કરીને પ્રભુ ઈસુએ જે મેસેજ લઈને અમારી મધ્યે પધાર્યા છે, એને યાદ કરીને ખૂબ જ આનંદથી એની ઉજવણી કરીએ છીએ. ઈશ્વર હોવા છતાં માનવાલીને સમજીને માનવાલી વચ્ચે તેઓ વાસ કરવા પધાર્યા છે. એમનો સંદેશ એ છે, આપણે બધા એકબીજાને સહારો થવું જોઈએ, એકબીજાને પ્રેમ કરવું જોઈએ, એકબીજાને હંમેશા સાથ આપવું જોઈએ, જેથી કરીને આપણે શાંતિનો અનુભવ કરી શકીએ, જેથી કરીને આપણે બધા પ્રેમનો અનુભવ કરી શકીએ. નાતાલ એટલે એ છે, ઈશ્વર માનવ તરીકે આપણી મધ્યે તેઓ જન્મ લે છે. આ જન્મ દિવસે ખાસ કરીને તમને બધાને આનંદી નાતાલનું શુભેચ્છા પાઠવીએ છીએ અને સાથે સાથ તમારા માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તમે બધા હંમેશા આનંદિત રહો. Wishing you all Merry Christmas and Happy New Year.